Hey everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5:45 અને જસ્ટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, because હમણાંથી છે ને હું એવું કરું છું કે સવારે જ રેસીપી કરી નાખું છું. એટલે સવારે હું રેસીપીને બધું શૂટ કરું ને તો પછી વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ નથી રહેતો. અને કેવી રીતનું કર્યું છે હું તમને પહેલાં તો હું શેડ્યુલ સમજાવી દઉં. તો સવારે ઉઠીને ફ્રેશ થઉં, ફ્રેશ થઈને પછી છે ને જ્યારે રસોઈ કરવાની હોય ને ત્યારે જ રેસીપી કરી નાખું, એટલે સાથે સાથે જ બધું ક્લીન ક્લિયર થઈ જાય. કેમ કે પહેલાં હું છે ને કેવું કરતી હતી, સવારે રસોઈનું ને એ બધું પતી જાય, એના પછી અડધી કલાક આરામ કરીને પાછી 1 વાગે રેસીપી શૂટ કરતી, તો 4 વાગ્યા સુધી મારી રેસીપીનો ટાઈમ પૂરો થાય અને થોડીક જ વારમાં નીસી ઉઠી જતો હતો. ના મને આરામ મળે, ના મમ્મીને આરામ મળે, કશું જ નહીં. અને 3 વખત કિચન ધોવાતું હતું, સવારે, બપોરે અને પાછું અત્યારે સાંજે રસોઈનો ટાઈમ થાય ત્યારે. એટલે હવે એ સિસ્ટમ આપણે ચેન્જ કરી નાખી. અને અત્યારે છે ને હું ખબર નહીં શું થયું, મારે રેસીપી અપલોડ કરવાની હતી, તો મેં કીધું 10-15 મિનિટ આરામ કરી અને પછી રેસીપી અપલોડ કરું. તો એમાં ને એમાં હું સૂઈ ગઈ, તો રેસીપી અપલોડ થઈ જ નહીં. તો હવે જસ્ટ મેં અપલોડ કરી છે. તો નિશુને અને મમ્મીને તમને મળાવું. નિશુ, નિશુ, ઠંડી આવી છે? શું તાર શું તાય ગાય? ઓકે, ગાય સ્ટાર્ટ થઈ જાય. ટક કરતો ટક. હાય મોટા માણસો.
હાય. કશું મોટા માણસ નહીં અમે.
તો હમણાંથી દેખાતા નહીં વ્લોગમાં, બધા કોમેન્ટ કરતા હતા.
બ્લોગમાં તો નહીં, હું આવું તો છું.
એટલે હું હમણાંથી વ્લોગ એટલો નહીં લેતી ને એટલે.
એટલે.
યસ, તો અહીંયા છે ને મમ્મી તુવેરની દાળ કાઢી રહ્યા છે.
હમ.
હેલો, બરાબર કરણ, હવે આપણે આજે શેડ્યુલ નક્કી કર્યો છે, બરાબર?
હાય. હા, બરાબર જ છે. પેલી તો કેટલી બધી માથાકૂટ કેટલી થાય છે. બપોરે કિચન સાફ કરો ને પાછું બપોર કરો, અત્યારે ત્રીજી વાર કરો.
હા, યસ. તો પછી કેવું થતું હતું, જુઓ અત્યારે મારું કિચન ક્લીન એન્ડ ક્લિયર છે. પહેલાં ત્રણ ત્રણ વખત હું ગાંડાની જેમ, ગાંડા જેવું જ કરતી હતી રેસીપી માટે.
હમ.
અને અહીંયા જો અમારા લોકોની ગાડી નીકળી ગઈ છે. તો હવે છે ને અમારે એક ટાઈમ, 2 મિનિટ ભાઈ, 2 મિનિટ, 2 મિનિટ. હવે કેવું છે ખબર છે, સચિતને બપોરની સ્કૂલ છે ને, એટલે સચિતભાઈ કેવું કરે કે સવારે 11:30 11:45 સુધી રમે, બરાબર? તું જાય ને અડધો કલાકમાં આવે રિયાન્સ, એટલે નિશિવ એની જો રમે જાય. અને બપોર ઊંઘીને ઉઠ્યો ને એટલે આમ તું આવી ગયો, એટલે બધાનો ટાઈમ સચવાઈ ગયો. નહીં નિશિવ? આ જો ગાડીની ઉપર બીજી ગાડી.
ચલો બીજો
ઓ તારી છો, આ બધું છે ને અહીંયા આગળ નિશાન થઈ જશે, સ્ક્રેચ પડી જશે.
ચલાવી જાઓ.
નિશિવ, બેસવાનું છે ગાડીમાં? દોડે ફટતું છે. હે જો સચિન, આ ગાડી હરખી નહીં ચલાવતો ને એમ કે હું મોટી ગાડી મને આવડે છે.
મને તો આવડે જ છે.
તો આ ગાડી તો સીધી જતી નહીં, આ ગાડી તો સીધી જતી નહીં.
આઈ જા. અરે સીધી તો જાય છે, ક્યાં આડી થાય છે?
ક્યાં જાય છે નિશિવ?
આઈ જા.
ગાડી આવવા દો, તાર જોડે આવવા દો, ગાડી આવવા દો, તાર જોડે આવા દો, આવા દો. એ નિશિવ જોડે આવવા દો. હા, નિશિવ જોડે આવવા દો ગાડી. એ આઈ, એ આઈ. નિશિવને જોરદાર બીક લાગે. હા, આવા દે, આવા દે, બહુ નજીક નહીં. હા, એ <laughs> એ આવી ગાડી. કશું ના થાય બેટા, બેસ જા ગાડીમાં, બેસ જા માં દીકો.
બે જા.
ગાડીમાં બેસ જા માં દીકો. નહીં બેસવું? નહીં બેસવું ગાડીમાં?
બેહવું જ હોય.
જો દરવાજો પાછો ખોલી અને અંદર બેસવાનું.
ગાડીમાં તો નિશુ ના બે.
હવે દરવાજો નિશિવ બંધ કરશે. આ હા હા, સ્ટાઇલ તો તું જ મારે હો નિશિવ. આ હા, વાહ. આને રમકડું મળી ગયું છે એટલે આને મજા પડી જાય સચિતને અને નિશિવને મજા પડી જાય, હે ને બેટા?
સો ગાઈસ, અત્યારે વાગવામાં થયા છે 6:30 અને હું અત્યારે આવી ગયો છું ઘરે. અમારા ઘરે છે ને બધા ચિલ્લર પાર્ટી આવેલી છે. Hello everyone.
Hello.
આય, તું પણ છે?
એ વિકી.
અરે ઓ બાપરે, હજી કોણ બાકી રહ્યું? બસ આટલા જ છો કે હજી કોઈ છે? હા.
इन भाई साहब ने इन गाड़ी का हाल क्या करते हैं? एक तो टायर तोड़ दी, एक टांग तोड़ दी।
किसने तोड़ा है?
इन भाई साहब ने।
कोई बात नहीं।
निशिव ने।
ए अभी तू ये क्या लेके बैठा है?
રિમોટ મૂકી દે.
એના મમ્મી બનાવી રહ્યા છે રસોઈ. What happen?
દાજી ગઈ અહીંયા.
કેમ નહીં?
અહીંયા આ કરતી હતી ને તો આમ.
તો થોડુંક ધ્યાન રાખીને કરો આમ.
હેતલબેન ના લીધે થયું આ દાજવાનું.
બરાબર.
એમનો ફોન ચાલુ હતો ને એટલે.
સો આજે જમવામાં શું છે?
આજે છે ઇડલી સાંભાર.
ઇડલી સાંભાર. એનું દહીં મંગાવ્યું છે?
ખાવું?
દહીં?
દહીં નહીં મંગાવ્યું.
તો દહીં વગર?
ઇડલીમાં દહીં ખાય છે મમ્મી?
હા તો હા હા લઈ આવું.
હાસ તો એ તમે લોકો યાર ખરું કરો છો કે તું જેઠાલાલ તો દયા.
જેઠાલાલ, જેઠાલાલ, નીકુ જેઠાલાલ છે. નિકુન પેટ બહુ.
હા, તો તું દયા. બકા, હમણાંથી એક્સરસાઇઝ નહીં થતી ને?
ઢોસા ઈડલી હોય તો જોઈએ જ છે દહીં તો.
એક્સરસાઇઝ નહીં થતી હમણાં.
જો એમાં નહીં દેખાય પણ અહીંયા જો નિશુન કહું હે, ક્યાં ગયો નિશુ? મમ્માને વાગ્યું, જલ્દી. ફૂ મારવાની, ફૂ કરો ફૂ. નિશુ, મમ્માને વાગ્યું.
ભટકું બરાબર.
ફૂ કરે ફૂ. નાના દીકો છે મા પોતાનો દીકો.
કેટલા વાગશે ભાઈ જમવામાં?
જમવા વાગશે રાતના 12:30.
શું 12:30? ભૂખ લાગી છે યાર.
ગેસ ઉપર બેસી જાઓ,
એવું થોડી કીધું ગેસ ઉપર બીજા એમ.
ગેસ ઉપર બેસી જાઉં. આવું મારો છે ને આ ડાયલોગ વાળો મેં એક શોર્ટ વિડીયો મૂક્યો હતો ને તો ઘણા બધા લોકોની કોમેન્ટ આવી હતી કે આ ડાયલોગ મારો ફેવરેટ છે, આ ડાયલોગ મારો ફેવરેટ છે.
બરાબર.
તો ફરીથી આવી ગયો છે મારો ફેવરેટ ડાયલોગ, ગેસ ઉપર બેસી જાઉં.
બેસી જા.
બસ બકા, થોડીક વાર લાગશે, 10-15 મિનિટ. તમે જેટલા વહેલા આવ્યા હોત ને એટલું વહેલું થવાનું હતું.
ઓકે. હા બકા, મારે કામ હતું તો શું કરું કે?
અને જે લોકોને છે ને સાંભારની રેસીપી જોઈતી હોય ને તો મારી રેસીપીની ચેનલમાં છે, જોઈને સબસ્ક્રાઈબ કરજો.
બરાબર, માર્કેટિંગ.
હું ફટાફટ બનાવી દઉં.
<laughs> ઓકે.
અહીંયા ઇડલી થઈ ગઈ છે તૈયાર, અહીંયા છે ગળ્યું દહીં, અહીંયા છે સાંભાર. મમ્મી, કેવું બન્યો?
મસ્ત.
મસ્ત બન્યો. નિશુ, નિકુ, કેવું બન્યો?
હા, એટલે હું તારો સાંભાર છું.
નીકુ કેવું બન્યું?
સાંભાર કે બચ્ચે.
અરે ખાવા તો દે, હજી તો ખાલી ઈડલી.
તમે મને એવું જ કરો છો ને? કેસા લગા, કેસા લગા?
હું નિશુને એવું સમજાવું છું કે થોડી વાર બી તો ડેડીને ટીવી જોવા દે.
એ શું આવ્યું છે તો ફૂટડું?
એ ભાઈ, ફૂદડું આવી ગયું ઘરમાં. ફૂદડું મારવા પહેલા ઊભા થાવ.
હા, ફટ્ટું સડી ભલે ન રહ્યું, પણ હાલ ખાવા દે.
ખાવામાં આવી જશે ફૂદડું. જો, એ ફરી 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 ફરી. નિશિવ, મમ્મી ઇડલી કેવી બનાવી? અચ્છી અચ્છી છે.
હા,
એનાથી ખાય છે નિશિવ. કેવી રીતે ખાવાનું? આમ કલીને આમ કલાનું અને નિશિવ ખાશે મામા.
ક્યાં ગઈ
Good boy, clap for Nishiv. Thank you, thank you. યે નિશિવ, શું ખાધું?
મામ?
મમ. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10 અને જસ્ટ મને છે ને વિચાર આવ્યો કે ઘણા લોકો પાસે મારા જ્યારે ડિલિવરીનો ટાઈમ હતો એ ટાઈમના જે વિડીયોઝ છે કે હું મંદિરે દર્શન કરીને પછી નિશિવ વખતે જે બાર મમ્મીના ને લોકોના જે એક્સપ્રેશન હતા, મારા મમ્મીના, મારા બેનના, તો એ બધું લોકોએ નથી જોયું અને બધા જ લોકો મિસ કરી રહ્યા છે કે અમારે એ બધું જોવું છે. સો મારી પાસે એ બધા વિડીયોઝ પડ્યા છે, તો મેં એવું વિચાર્યું કે કેમ ના હું તમારી સાથે પણ શેર કરું. સો બસ અત્યારે તમે લોકો એન્જોય કરો એ વિડીયો અને તમને લોકોને કેવા લાગી રહ્યા છે એ પણ કહેજો.
આ ચાર્જિંગ કઈ લાવવાનું છે?
હા હા, આઈફોનનું.
દીકુ, હે, આઈફોન નું લેતો આય.
મારું મંગાયું છે, મારું મંગાયું છે મમ્મી.
બહુ વાર કરી.
લાંબુ એટલું મસ્ત ને, એના પગ બી એટલા
લાંબુ છે?
ખુશી લાંબી જ હતી.
હે,
હે, મીતા ખુશી લાંબી લાંબી જ હતી.
વાળ આના જેવા હતા, વાળ અને પિંકી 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 છે. હલો, આ જો કેટલા એક્સાઇટેડ છે.
ઉપર આવો ને, આવી ગયું બાબુ.
હા, આવી ગયું. ઉપર આય. કેવું?
કોણ છે? બાબુડી આતી બેટા. મેં ગાયના સકન કરીને આવીશું તારું નીકળતી હતી, મને ગાય મળી તો ગાયના
હું જોગણીના દર્શન કરીને
હું એ દર્શન કરીને આયા.
દર્શન કરીને જ આયા.
ગાયને રોટલી ખવડાવી.
હા, અમે એના દર્શન કરીને જ લઈને આવ્યા પછી.
ખુશી નેહા નેહુ ગાય આવી ને તો ગાયને પગે લાગી, ગાયને રોટલી ખવડાવીને આવી, ગાયને રોટલી ખવડાવી.
જે આવે.
જો બેઠી
રોતડું.
મેં ખુશી બહુ રોતી હતી,
રોયું?
હા, રોયું.
ખુશી બહુ રોતી હતી, ખુશી બહુ રોતી હતી.
કેટલા એક્સાઇટ.
આપણું બાબુ રોયું કે?
આપણું આપણું જ છે ભાઈ.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
તમારા પપ્પા શું કે ખબર? નહીં કે તમારા પપ્પા શું કે ખબર?
એ નહીં રોયું.
જો તમારા પપ્પા કહે છે હું આવું, હું આવું.
હા,
મેં કીધું થોડી વાર રહીને આવજો.
પપ્પા લેતા ના
આવશે ભાઈ, નીકળતી જાય.
શું આવ્યું?
જે હોય આપણે તો.
જે હોય.
કૃષ્ણ ભગવાન.
Congratulation.
Thank you.
Congratulations Nikesh.
Thank you.
Boy. Lalu આવ્યો, લાલુ.
બસ બસ.
કોંગ્રેચ્યુલેશન.
આઈ ગયા તમારા. કહેતા હતા ને તમે. રસો નહીં, રસો નહીં. આઈ ગયા તમારા બા, ચાલો બસ. આઈ ગયો રચી.
મારો થઈ ગયો.
રોહિન ભયો આવી ગયો.
બસ અમારી જોડી થઈ ગયો ભાઈ.
મારો ચેમ્પ.
ગર્લ છે કે બોય છે?
બોય.
આન્સર.
દાદી મરી ગયા, દાદી.
દાદી મરી ગયા, દાદી.
હા નાની.
અરે નિકેશ જેવું છે આપણું.
બધાને બબે વખત પહેલા કરવાનું.
અરે લે ને, તારું બે હવાય.
મને ખબર.
આ ડાયાબિટીસ ના ખવાય.
આપો.
હાય બેબી, શું કરે માં છોકરો?
એ બચ્ચો, એ બચ્ચો.
નિશુ, એ નિશુ.
હા, મંગાયું.
ક્યાં ગયા કોમલ? ક્યાંથી પાણી વાળતો
ઊભી રહે.
તમે લો છો.
એ જઈને પછી તમે આવજો પાછા. ના બેટા, ના ના, ઘર આવ્યું મારા છોકરા. ઓહો, મારા બાબાને તો ઘર આવ્યું કઈ.
પગ પગ પકડો એના, આમ પડાવડો.
આ લઈ લો ને કિંજલ ભાભી.
બસ મુકાવડાવ.
અરે વાહ!
પગ તો મેલ બેટા.
આ મદીકો બસ.
સો ગાઈઝ, તમે લોકોએ આ વિડીયો જોયો, તમને કેવો લાગ્યો? અને એની સાથે સાથે બીજી એક વાત કે તમે લોકોએ કદાચ સાંભળ્યું હોય તો બેકગ્રાઉન્ડ વોઇસની અંદર નિશુ સંભળાઈ રહ્યું હતું. તો નિશુ જ્યારે જન્મ્યો ને એ દિવસે એની રાશિ પહેલાં તો નિશિવની આવી, એનવાળી, નિકેશની બંનેની સેમ. અને એની સાથે સાથે નિશુ કહેવાનું મેઇન રીઝન, because જ્યારે ટિકટોક ટાઈમે અમે લોકો વિડીયોઝ મૂકતા હતા તો અમે અમારું હેશટેગ બનાવેલું હતું નિશી, નિકેશ અને ખુશીનું જે કોમ્બિનેશન કરીને જે હેશટેગ અત્યારે બધા રાખે છે, તો એ ટાઈમે અમે નિશીનું હેશટેગ રાખ્યું હતું અને સેમ રાશિ આવી તો અમે એનું નામ નિશિવ પાડ્યું. તો એ પણ આજે તમારા લોકો સાથે શેર કરવાનો મને મોકો મળી ગયો કે ઘણા લોકોનું એવું હતું કે ડાયરેક્ટ જ નામ પાડ્યું હશે આમ તેમ, બટ સ્ટાર્ટિંગથી જ્યારે જન્મ્યો ને ત્યારથી અમે લોકો નિશુ કહેતા હતા. સો આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને હા, બીજી એક વાત કે નિશુના છઠ્ઠીના દિવસના વિડીયોઝ પણ છે જે તમારી સાથે શેર કરવાના બાકી છે. જો તમને વિડીયોઝ જોવા હોય તો બહુ બધી કોમેન્ટ કરજો, તો આપણે એક બે દિવસમાં એ પણ શેર કરીશું. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.